તો આપણા ઘરે જે બી મહેમાન આવ્યા હતા એ બધા પાછા પોતાના ઘરે સેફલી અને ટાઈમ ઉપર પહોંચી ગયા છે, અને જેથી આપણા ઘરે થઈ ગઈ છે એકદમ શાંતિ અને ભાઈ મજા બી નથી આવતી, ઘર એકદમ ખાલી ખાલી લાગે ભાઈ. બાય the way, આજે છે સન્ડે અને આજે અમે ફ્રેન્ડ્સ લોકોએ પ્લાન કર્યો હતો ભાઈ ધીણોધર જવાનો, કેમ કે મોસમ બહુ જબરદસ્ત છે અને ધીણોધર ઉપર વરસાદ પડ્યો હોય ને તો ભાઈ એકદમ હરિયાળી છવાઈ ગઈ હશે. પણ એક પ્રોબ્લેમ થઈ ગયો ભાઈ, સવારના પાંચ વાગે પડ્યો વરસાદ, જેના કારણે અમે લોકો જઈ ન શક્યા. અને જો વરસાદ ના પડ્યો હોત ને તો અમે આઠ વાગ્યા સુધીમાં તો પાછા ઘરે પહોંચી આવ્યા હોત. Hey you, hey you, hey. જો ભાઈ, પછાના વાગે છે કંઈક ચાર અને આપણે લઈ રહ્યા છીએ અત્યારે ખીર, કેમ કે આજે બપોરે ખીર બની હતી જમવામાં અને આપણે ભૂખ નથી ત્યારે, તો આપણે હવે પછાના ખીર ટ્રાય કરી અને સાચેમાં બહુ ટેસ્ટી બનીએ ભાઈ. તો હા, આજે છે સન્ડે અને આજે ફરી પાછી આપણે ક્રિકેટ રમવાના છીએ. આ ધીમે આવવા દેજે. ઓ હા, આવો દે. અરે જોઈને તો ઘા કરા ને ભાઈ. હાલો ફરી ફરી. તો જો શું ટીમ બનાવી ભાઈ, સામેની ટીમમાં બે જણા ને અમારી ટીમમાં અમે ત્રણ જણા. ચાર હે કે નહીં એ ખબર નથી ભાઈ. હમ એક્ઝામ્પલ જો, એક્ઝામ્પલ. તો ભાઈ સાહેબ, કાલે વરસાદ એવો કહેર મચાયો ભાઈ, રાતના અગિયાર વાગ્યાથી વરસાદ ચાલુ થયો હતો અને આજે બપોરના અગિયાર વાગે વરસાદ બંધ થયો છે. જેમાં તમે જુઓ, ફરી પાછી એક લીમડાની ડાળ અહીંયા તૂટીને પડી છે. ઉપાડો, ઉપાડાશે? હા, રાખી આવો, રાખી આવો.
એક હાથથી નહીં ઉપડાય.
અને વરસાદ ઘણો પડ્યો ને તો રાઘવીને બી છુટ્ટી છે, રાઘવી બી સ્કૂલે નથી ગઈ.
ભૈયા.
તને શ્લોક દીધો તો થઈ ગયો પાકો?
કયો?
ઉધર વાળો એક શ્લોક હે ને, છંડા શું હતું, છંડા વાળું નથી આવડતું, છિંડા કે એવું કંઈક હતું.
હમ હમ
ઉધર્વ મૂલમ મૂલ, ઓ સોરી, પછી બોલો રે.
તો ગઈકાલે રવિવાર હતો ને, તો આ ગઈ હતી એની કેન્દ્રમાં, બાળ કેન્દ્રમાં.
કેન્દ્ર.
તો એમને શું મળ્યું ખબર હે? કે ભગવદ્ ગીતાનો પંદરમો અધ્યાયનો બે ચાર શ્લોક કરી આવવાના,
પાંચ શ્લોક.
પાંચ શ્લોક કરી આવવાના. તો મને એમ થયું ડાયરેક્ટ પંદરમો અધ્યાય, ભાઈ પહેલો અધ્યાય દે, પહેલા અધ્યાયમાં ત્રણ ચાર શ્લોક દે, આ તો ડાયરેક્ટ પંદરમો અધ્યાય ભાઈ, એના ત્રણ ચાર શ્લોક. એવું કેમ રાગુ?
હમ પંદરમો અધ્યાય મેઇન ને ને પેલા બીજા અધ્યાય ક્યાં મેઇન?
ડાયરેક્ટ પંદરમો અધ્યાય તો પહેલા અધ્યાયથી ખબર પડે ને, ડાયરેક્ટ પંદરમો અધ્યાય તમે.
અમને ડાયરેક્ટ પંદરમો અધ્યાય શીખવાડેલા.
અરે વાહ રે વાહ. અને આ જો ફરી પાછો વરસાદ ચાલુ થઈ ગયો, ભલે એટલો બી નથી, ઝરમર ઝરમરે, પણ તેમ છતાંય વરસાદ ચાલુ થઈ ગયો છે. અને બે દિવસથી ભાઈ નેટવર્કમાં એટલો ઇશ્યુ આવેલો હોય બધી કંપનીનો, ચાહે વોડાફોન હોય, એરટેલ હોય કે જીઓ હોય. ભાઈ જીઓ તો કાલે એક કલાક બંધ થઈ ગયો હતો, અને આજે બી એટલો પ્રોબ્લેમ છે ભાઈ. આજે બી સમજી લો ને કે અડધો એક કલાક જેટલો નેટવર્કમાં ઇશ્યુ આવતો હતો. તો આજનો જે વિડીયો તમે જોવો છો ને ભાઈ, થોડોક સ્પેશિયલ હતો, કેમ કે આમાં આપણે મલ્ટિપલ કેમેરા એંગલ યુઝ કર્યા હતા, મ્યુઝિક બી વધારે યુઝ કર્યું હતું. અને આવા વિડીયોઝ બનાવવામાં ભાઈ બહુ બધા એફર્ટ્સ લાગે, કેમ કે આની અંદર ઇક્વિપમેન્ટ બી વધારે લાગે ભાઈ, વાયરલેસ માઇક લાગે, પછી ટ્રાયપોડ લાગે, જે ઇક્વિપમેન્ટની કમી છે હાલ ઘડી આપણી પાસે. પણ તેમ છતાં આપણે ઘણી બધી જેને કહેવાય ને મહેનત કરી આ વિડીયો પાછળ. અને આવા વિડીયો શાયદ ત્રણ ચાર દિવસ પછી એક વિડીયો બનતો હોય તો ટાઈમ બી ઘણો બધો કન્ઝ્યુમ કરે. તમને પસંદ આવ્યો કે નહીં જરૂર કહેજો કમેન્ટ સેક્શનમાં. અને અહીંયા સુધી વિડીયો જોયો તો લાઈક કરજો, નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઠીક હે, tata, bye bye, take care.